ચાલુ કરો, જોઈએ તો.
ચાલુ જ છે લે.
ચાલુ જ છે?
ચાલુ જ છે, જો. અને આ તો પેલા
હા, મોટા વાવા જો, આ તો ડોન થઈ ગયા લે.
માથા ભારે થઈ ગયા.
માથા ભારે સ્ટેટસ મૂક્યા થઈ ગયા લ્યો.
ઓહો, આ પેલા મોટા વાળા નહીં?
શું કરો લે?
હોવે.
સ્ટેટસ કેવો મેલે છે અને માથા ભારે થઈ ગયા હોય એવો.
લે, જવા દો નહીં વાન, આપણે હેડો ફરવા જઈએ ચોક ત્યાંના.
ના, ના, આ તો ઈવન પરચો જ આલવો પડશે.
મારી વાત સાંભળો. એટલે રસ્તા મળે ને તો ઈવન એક વખત ચમત્કાર તો હાલવા જ પડે.
હા.
ચાલ દઈએ ચમત્કાર એટલે નમસ્કાર કરતા થઈ જાય. હેડો ને આપણે.
હેડો, હેડો.
હા, ફરવા તો જઈએ પેલા તો જતા આઈએ.
દેજો, દેજો, હો.
અરે વાહ સાહેબ.
ખબર નહીં પડતી ને? સાઈડમાં એટલા બધા વિડીયો.
પણ અમે હેડતા, તમે એક્ટિવા લઈને તમે દેખાતું નહીં કે હું હેડીને આવું આ બધે.
એ ગરમી કરીને આટલી બધી વચમાં વચમાં હેડી આવે.
પણ તમને ખબર નહીં, તમે એક્ટિવા લઈને આવ્યા, હું લઈને નહીં આવ્યો. હું તો એક્ટિવા જ આવ્યો.
કરે આટલી બધી.
ગરમી ના કરે,
ગરમી ઓછી કરો ને તો ભમાઈ દેવું તમારે.
ભાઈએ, નેના ભાઈએ કોક માથા ભારે સ્ટેટસ મેલા પાડો.
મૂકે.
ડોન થઈ
હા, હા, ડોન હતા, ડોન છે, ડોન રહેવાના.
અને આ ડોન તો ઘેર જતા રહ્યા બધા.
અત્યારના અમે છીએ.
હા, તે આજો ખબર પડે તમે હા, ના, ના, આઈ જાઓ તાર.
આઈ જાઓ, તારે લડવું હોય તો આઈ જાઓ, લેતા, લેતા,
જેટલા હોય એટલા
આ તો માપો રે.
બોલ તો ના, બધાને
તું એ માપો, તમે તો બધા દાંતમાં છો લે. એમાં તું ના તમે બે તો વધાર.
હા, હેડ, હેડ, હેડ,
હા. અમારે જટલા જટલા ગયા લે.
હેડ, હેડ, હેડ.
હાલો, ફોન હાલ ફોન કરું. હલો.
હાલો. હા, તો
રણજીત દાદા જોડે? હા, તો ફટાફટ તમે બે જણા આવજો એકન રોડ પર. ઓ પેલા ત્રણ જણા માથાકૂટ કરે લે, પેલા નેના વાળા આઈ.
હવે આવીએ જ છીએ અમે તો. ચાલુ કર, બાઈક ચાલુ કર.
બાઈક બગડ્યું છે લે, નહીં ચાલુ થતું.
હા, કિશન, બાઈક બગડ્યું લે, અમાર તો હોય.
તો કેમ બગડી બાઈક?
ઓવા આવે લે, બરાબર આગળ.
હા, તો હું આવડે કાં બાઈક બગડી ને? હારા આવડે.
અરે, શું થયું?
અરે, નહીં થતું યાર.
દશેરાના દાડા ઘોડો દોડતો નહીં.
બે, હું સેલ મારું, બે.
બે. તારા તો સેલ છે પેલા, જોઈએ બાઈકમાં સેલ, હા. ધક્કો માર દે.
ધક્કો નહીં મારવો. હું કહું, લગભગ જોજે, અમે બગડે જ નહીં ને.
હા. પેલા આ ઓછું કરા.
અલ્યા, આ કરે નેચું કર્યું તું? આ છોકરો અડપલો કર્યો ઈ યાર. દેજે ફટાફટ.
બાઈક લઈને એ પેલા આગળ આવે છે.
કિશને ચોકન આવે. ઓય જાવ. અલે, આ આયો, આયો, આયો.
બોલે, બોલે. બાઈક નું થયું, બાઈક નું લે, હજુ ફટાફટ બાઈક થઈ ગયું.
અલે, બાઈક જ ચાલુ નતું થતું યાર. હજુ ચાલુ કરવા દે, મને જોવા દે પેલા.
પેલા બોલી દે, નેના વાળા લે.
અલે, બે ખાલી તું બે.
નેના વાળા બોલી દે.
અલે, થાપા આવ્યા વગર ના મેલું. જો, ગમે તે જેવો હોય.
બરાબર, ફોન
એ બંકો નહીં ગોઠવ્યા.
જો, એ આવતી તો કરાય. તૈયાર રહેજો.
તૈયાર જ છીએ આપણે તો ભવા માટે.
આવશે તો ભાગી નાખીને તોડી નાખી, શું વાત છે?
ભાગી જ નાખવાના આવે તો ભાગી જ નાખવાના આવે.
બંકા એકલો હા. આ તો પાડી નાખું, આવો તો શું જઈએ રે.
ના, ના, આવતી તો ખરા આ મોટા વાહ વાળા પા.
આપણે વાના ઓછા તે.
ફટાફટ હેડ યાર.
જલ્દી જલ્દી.
યાદ નહીં મારા હારા
ઓ મારા રાગ તો એરા જ પાછો.
પેટ્રોલ તો વાગે, પેટ્રોલ હું બસ નખાઈ દઉં હમણાં.
એ ચોથી આલે.
એ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. બારો
પેલા બાઈક ઉભા દો.
બોલો, હું હતું તમારે ક્યાં? ભમાઈ દેવાના એ તમારે તમે હું રીલ મેકો એટલે હારા બની.
કોના ભમાના? કોના ભમાવાના? હવે ના ના, હા બોલો, હા બોલો.
એટલે તમારે ઉભા રહો, ઉભા રહો, તમારે હું વાત કરું, ઉભા રહો,
ઓય, બોલો બોલો બોલો.
હા હા હા, બોલો બોલો બોલો.
ઉભા રહો, શાંતિ રાખો. લડશો નહીં.
હા, બોલો બોલો.
બોલો, હું કહેતા હતા, બોલાડો. શું કર્યું? ગંધા તું કર્યું, શું કર્યું?
આ તમારે વાહ ઉપર થૂક્યો.
હેર હેર, અમે અવરાતની પડશે હમણાં.
એ શાંતિ રાખો, બટન ખોલા દે મને, મને બટન ખોલા દેજે.
તો ઊંધા તે હું મેદી મૂકી હું તારા તાર.
અમારે કોઈ મેદી નહીં મૂકી, પણ અવરાતની પડે ને તો એક ભમી ભૂલ પડશે હોય કરો.
એટલે સીધા તો બેઠી લેવી.
આ મેદી નહીં, ખાલી પડશે ને અવરાતની પડે પડશે.
અલે આ હોમાં હુહરો ને પોન સુમો પોન સો વેરીઓ વચ્ચે ઉભો રહી ચડાવ્યો કડો. લે મરદ ફાળિયા છે લે.
અલે આ હમણાં એક થાપ પડશે ને હવે.
લે મરદ ફાળિયા લે જો લે.
આ હું ગોઠરા ફૂટે ફૂટે ગોઠરા થઈ ગયા.
અલે અરે હું બધા ખાલી આ આબુ ના હેણ કર નાખાય મોટા વાના.
અલે લાવો લે. અલે ઉપર ચડાવો.
લે પણ તું એ યાર.
અલે પગ લપસી ગયો.
અરે યાર, તું ભોય પડે તું એ યાર.
અલે પેલું લપસી ગયું એ મને નથી ખબર.
અરે તું હવે મારવા કનો કરવાનું હો?
હોવાનું હોવાનું હવે એકી એક ના હું થાપાયા વગર નહીં મેલું.
હેર હેર થાપા વાળી.
હેર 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 હેર.
એ હેર હેર એ. એ મેળ્યા.
માપે માપે બંધ થઈ જવાનું બંધ.
ઓય, માપે રે માપે માપે રે ને, કઈ નવરાત નહીં પડશે.
કોઈ સાયલેન્ટ.
ટીચરના હાથ તો અડાડી દો.
હાથ તો અડાડી એ ભા એમ નહીં, હાથ અડાડી દો.
લે તાર.
હાથ અડાડી દો, ખબર પડે.
અમે જોઈએ.
લે તાર.
બીજા ગાલે અડાડી દો, ખબર પડે.
લે તાણે.
તમે ખાલી હાથ જ અડાડે, અમે કીધું થપ્પડ જશે.
અમે અમે આખું પાટું માર્યું.
પાટું મેલ્યું લે તારો.
અલે આ હમણાં હાલ હમણાં એકી થાપે હમણાં નેચો પડ્યા છો ફરીથી હમણાં.
આ તો મારા ભાઈનું પાટું બરોબર અડ્યું નહીં. થોભલો ઉખાડ, ઉખાડ, થોભલો ઉખાડ.
અલે આ
અલ્યા થોપડો ના ખોલે વાર વાર તું મીના મારવા કર ને તું મીના માર.
હું તો ભાજી ભમાઈ નાખો હવે.
થોપડો ખોલી નાખું આ તો.
સની દેઓલ ના જેવું, સની દેઓલ ના જેવું લે, સની દેઓલ ના જેવું લે, સની દેઓલ ના જેવું લે, સની દેઓલ ના જેવું લે.
ભમાવો લે. ઓય ભમાઈ જ નાખો.
ઓય, લે, આગળ છે.
ઓય ઓય
એ મને થાપ પડી. હવે કરશન ભાના બોલાવા જવું જ પડશે.
મોન નહીં મેલું લે.
આગળ આવો.
આ જવું જોતા જોતા જઈને હવે ઘેર જવા દે મન તો. આ લાવ છત્રી તો લઈ વરસાદનું ઠેકવાનું નહીં, પણ આવા તો શું કરવાનું?
આ રોટલો છે સારું છે ને કે મારો તો આજ તો તૂટી જાય.
કરશનભા, કરશનભા, પેલા નેના વાળા મોટા વાળા બાજે હા, જલ્દી હેડો, સમાધાન કરવું પડશે.
હા, જીવન કોઈ કોમ ધંધા જ નહીં, આખો દાડા લડ લડ કરતી.
લે હેડો જલ્દી.
હા હા, આખા લઈને તો ભૂલ પડે એમની. છત્રી ખોલ, છત્રી ખોલ, ફટ ફટ ફટ. હાય હાય,
હેડો હેડો, બાજ્યા છે જબરજસ્ત.
મારી છત્રી મોય કાઢી લાયો.
બોલ તો બોલ હવે હેડ, હવે બોલાય રે. નહીં આવો, મજા નહીં આવે.
બંધ.
ઓય,
થયું હું? શું થયું એમ કહેજો પેલા મને. તમે આમ ઘેટો બકરા પઠ્યામાં આમ લર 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 કરી ગયા હો. કોઈ કોમ ધંધા જ નહીં તમારા બધાના.
કસમમાં માથા ભારે સ્ટેટસ ન મૂકી, માથા ભારે સ્ટેટસ મૂકવું કોઈ ડોન થઈ જાય રે.
તે સ્ટેટસ મેં કીધું થઈ ગયું, સ્ટેટસ મેં કીધું હું થઈ ગયું.
અલે અમે મૂકશું કરશનબા,
અમે મોટા વાહના છીએ એટલે મૂકવાના જ.
મૂકવાના જ.
એવું થોડું હોય, મોટા વાના હોય એટલે સ્ટેટસ મેલવાનો.
આ તો અમે મૂકવાના જ.
તમારા
હજી મૂકવાનું, અમે મૂકવાનું ને મૂકવાનું ને.
લે આ કાયદેસર મુકાશે.
હા.
હેડ હેડ વચ્ચે નેકળા વચ્ચે.
જો ના પાડે લે.
અરે આ ભમાયો હમણાં રે, હમણાં આયા કાકા.
જો કરશનબા.
ખબર જ પડતી નહીં. મારું નહીં મોન રાખો તમે બધા.
હા, તમે કયો કરશનબા.
આપડા સમાધાનમાં શું કરશું?
કોઈ નહીં, તમે તમારી રીતે સમજાઈ દો.
હવે સમજાવવા પડશે, મારે સમજાવવા પડશે.
એવું
લાડો સમાધાન કરીએ, કોક તો કરવું પડશે.
કરશનબા કહી દેજો. હવે સ્ટેટસ મૂકશું અમે, પણ આ રીતે આયા મારવાના આવે. મને એક્ટિવા રોકણ ઠોકી ગયા.
કરશનભાઈ સ્ટેટસ હશે તો મારી મારી સોળીઓ કાઢી નાખી.
મારી વાત હોભળો, મારી વાત હોભળો. ભૂલ હોવાની એ થઈ, તમારે થઈ, એમ કરીને મેલો છે. હવે આ લડવાથી કોઈ થવાનું નહીં. તમે એ મેળવવાના, તમે મોટા વાળા. હવે બધા છો તો ભેગા જ કર, એક જ ગોમના જ કર.
પણ મારું કેવું એમ છે, સોરી મેલીમાં ગુનો થઈ ગયો.
અલ્યા હું
કયા કાયદા કાનૂનમાં લખ્યું સોરી મેલવાનું?
એવા પાસે નહીં કે મૂકી કેરા
એમ ફોન નહીં મેલી, એ મેલી ઇન્સ્ટાગ્રામમાં.
આવા યુવાનાથી ભૂલ થઈ જાય. આ ઝઘડાનું મૂળ જે તો હોય એ વાળી અલ્યા ખાડો ગોડી મૂળ એ જે ઝઘડાનું મૂળ છે ને દાટી કાઢો.
પણ એવા મૂકતા જ ના આવડતું હોય ને ના આવડતું હોય.
પાડો લાય લ્યા.
પણ હવે મિલી દો, બંધ કરો.
પાડો લાય.
હવે તો ખાડો નીકો દે રોડ થઈ જાઓ. હું કહું ને એ વાપરો. સ્ટેટસ મેકવાથી કોઈનું કશું ઘટતું નહીં. આ મોબાઈલ જ્યારથી આવ્યા ને ત્યારથી ઝઘડા વધી, બરોબર? હવે જે સ્ટેટસ મેક્યું એ મેક્યું. હવે તમારે મોબાઈલ છે, તમે સ્ટેટસ ના મેકી શકો તો ઓનામાં સ્ટેટસમાં તમે ઝઘડો ખોટું પેલું એ કરો. આ ઘેર ને બેર જોવાનું નહીં. તમારા સ્ટેટસમાં કોકડા હાથ પેર ભાગી જવું તો દવાખાનું કોના ઘેર આવશે? તમારા ઘેર જ આવશે ને. તે હવે જો મોટા થયા, હવે એટલું તો સમજણ રાખો કે હવે ઝઘડામાં કોઈ મજા છે નહીં. હવે તમે ત્રણ જણા ઓમ જો અને તમે ત્રણ જણા ઘેર ઉપર હળો. હળો ઘેર.
હા, એટલે હવે કહી દેજો.
હા, કહી દઉં એ તો હું કશું નહીં કરે.
કઈ દેજો, હવે બીજો ના કરે. અમે સ્ટેટસ મૂકશું.
તમે સ્ટેટસ તમે મેકો ને તમે મેકો, કોઈને સ્ટેટસ થી કશું થવાનું નહીં,
અમે સ્ટેટસ
હારું હેડો.
એટલે
બરોબર?
હેડો ભાઈ.
મેકો તમે ઘેર જો ને તમે ત્રણ ઘેર જો.
બાઈક
ઉપડો.
પેટ્રોલ જ નહીં.
પેટ્રોલ ને બાઈક વાર તો જલ્દી યાર, પેટ્રોલ બોલા લઈએ.
ના ના,
જવા દો, હેડો, ઘેર ઉપડો.
વરાય કાકા ત્યાં તું.
આ તો હે, તારે તમારા અંગાત નહીં આવવાનું.
આવું આવું.
અંગાત લઈને આવ્યો હું તે.
લે.
વાહ જીજે 2.